અને દ્વારકામાં હોળી રમી નાખી અને ફૂલે ફૂલ મોજ આવી ગઈ હોય. એટલે ગાડી ઊંચી બોલવાની આ સાંસારિક બ્લોગ છે. હું
ભારત માતાની જય.
અને વ્લોગ અહીંયા પૂરો કરી નાખી. તો મિત્રો મિત્રાની હોળીના દિવસે હવાર પડી ગઈ છે અને આ તમને મને જોઈને લાગતું છે કે આ કલર કલર અને કોને ભરી મૂકો. તો અમે ગયા હતા દર્શન કરવા માટે, ત્યાં તો આમ કલર એટલો ઉઠતો એની વાત જવા દો. અને અને હજી પાછા જ આવી અને મોજ કરવાની અને ફૂલે ફૂલ હોળી રમવાની છે. અને આ બધા જો એક આ મારે રે હતો, આ નીલિયો હતો અને મહિલોભાઈ મારે હોતા હતા, એને જરાક તબિયતનો લોચો થઈ ગયો ને એટલે બાકી હવે અમે ચારે પાછા જ આવી છે, બરોબર છે. હાલો બ્લોગમાં બન્યા રહીજો, બરોબર. જય દ્વારકાધીશ. દ્વારકાધીશના મંદિરની આજુબાજુ આટલું માણસો હોય તો તમે ખાલી વિચાર કરો કે દ્વારકાધીશના મંદિરની અંદર કેટલું માણસો હોય છે. અને માણસોની તો શું વાત કરો, આજુબાજુમાં જ્યાં કણે જવો ને ત્યાં કણે નકરું માણસો માણસો ને માણસો, તે માણસોની એટલી ભીડ છે ને એની તો તમે વાત જ જવા દો. અને હવે ધૂળેટી રમવામાં બાકાજીકી બોલાવી દેવાની છે, તો વિડીયો જોઈ લો. હાલો. અને દ્વારકામાં હોળી રમી નાખી અને ફૂલે ફૂલ મોજ આવી ગઈ હો. તમે બધા મોઢા જો, મોઢું દેખાડજો તારું. આ મારો મહિલો, આ અમારે સુરભા બોરે ટાંડા, આનું મોઢું જો સુખી રાખે માતાજી.
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
लेकिन एक सेकंड, लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ધૂળેટીની બાકાજીકી બોલાવીને રમીને આવ્યો છો તો થોડો અરીસામાં દેખાડો કરી દો, નકામ પાછા સમાજમાં મારી ક્યાંય ગણતરી જ ન થાય, શું કરવું? તો ફાઇનલી મિત્રો દ્વારકાધીશના મંદિરે છે ને ધૂળેટીની બાકાજીકી બોલાવીને પછી બધા પાછા હવે રૂમે આવી ગયા છે ને ઘડીક કીધું હવે ને પોરો ખાઈ લેવી. તો છે ને હવે બધા નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે અને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. અને હવે બાગડે બાગડે કરતા જવાનું હોય ઓખા આપણે બેટ દ્વારકા સુદર્શન સેતુના પુલ માથે. મિત્રો તો આપણે જતા હતા ઓખા સુદર્શન સેતુના સુદર્શન સેતુ એ પણ અને એ પેલા કીધું પેટમાં ભૂખ બોલવા માંડ્યા તો કીધું ને પેટ પૂજા કેટલી બધા અને આવી ગયા મસ્ત મજાના રેસ્ટોરન્ટ હે મિલિયન બધા અને કાળો ઘોડો અને બીજો ક્યાં ગયો? આગો રે આગો રે આગો રે બીજો કાળો બે ઘોડા અને પાર્કિંગ કરી દીધા એને હવે હેને ઠૂસી લેવી, શું કેવું, બરોબર ને?
હા લેવે હમણાં નીકળવે પાછા સુદર્શન સેતુ બાજુ, પછી પાછું ઘરે જવાનું છે ને એમ જ ક્યાં એક બે હાંકતા નથી, અમારે સુરભાઈને હાંકવું પડશે અને હવે તમારે હાંકવાનું છે ભાઈ.
અરે હું હાકીશ મોજ કરીને.
अभी मजा आएगा ना।
તો મસ્ત મજાની ગુજરાતી થાળી મગાવી લીધી અને ખાવાનું આવી ગયું એ મસ્ત મજાની હોટલ આવી ગઈ અને હવે જમી લઈ, બરોબર. પછી ડાયરેક્ટ સુદર્શન સેતુ એ મળવી, બરોબર. મિત્રો ક્યારના સુદર્શન સેતુ સુદર્શન સેતુ કરતા હતા અને ફાઇનલી આપણે એને બેટ દ્વારકામાં સુદર્શન સેતુના પુલ ઉપર આવી ગયા છે અને અહીંયા મસ્ત મસ્ત મજાના ફોટા પડવાને મસ્ત મજાનો પુલ છે આપણે સુદર્શન સેતુ. જો આપણે દ્વારકાધીશનો આપણે લોગો મારેલો હોય, જય દ્વારકાધીશ.
બાજુ સુદર્શન સેતુનો પુલ અને એક બાજુ આ દરિયાનો નજારો. બાકી જુઓ તમે કાંઈ એટલે કાંઈ નો ઘટે. એક મારા વાલીડા આવે. ગુડ મોર્નિંગ એટલે એટલે ગાડી ઊંચી બોલવાની. આ સાંસારિક બ્લોગ છે, હું સાંસારિક બ્લોગ બરોબર,
પારિવારિક
પારિવારિક પારિવારિક બ્લોગ છે. સુદર્શન સેતુ બરોબર. અને અહીંયા પાર વિના નો ધરાવીને એટલા ફોટા પાડી લીધા, ગમે એટલા ફોટા પડે પણ ધરાવી તો નહીં જ તે બરોબર. અને આ જો આપણા બે ભાઈબંધ સુરી અને આપણે નીલ્યો વાંદરે હોય ને, વાંદરે કે હખણા તો રે જ નહીં. જો આવડો આ આ જો આ આવડો આ જો આ આ બધું મૂળ નહીં જોવે, મૂળ એટલે મૂળ. બીજું કે આંકડે આપણો વ્લોગ હજી તો નથી પૂરો કરવાનો, હજી ક્યાંક જવું, ક્યાંક જવાનું, ઘર ભેગું થઈ જાવ, કાંઈ વાંધો નહીં. જો ઘર ભેગા થવું તો કહી દો ઘર ભેગા, નકર ક્યાંક જાવું તો તમને કહી દઈશ બરોબર. તો મિત્રો મેં તમને કીધું હતું કે ખોડલધામ, મિત્રો મેં તમને કીધું હતું કે પેલા ઘરે આવી જાવ કે ખોડલધામ જાવ, તો ફાઇનલ મિત્રો અમે એને ખોડલધામ આવી ગયા છીએ બરોબર.
ભારત માતાની જય. જો ચંદોર્યો.
અને મસ્ત મજાના દર્શન અંદર જઈને કરવી અને હાલો તમને મંદિર દેખાડું, તમે પણ હાલો દર્શન કરી લેજો. અંદર અંદર એટલે કે ફોન નથી લઈ જાવ તો જો મેળ આવશે તો દર્શન તમને બી થઈ જાય ને હું તો દર્શન કરવાનો છું, તમે હારો કરી લેજો. મિત્રો ખોડલધામ મંદિરે દર્શન કરવા ખાલી મેળ આવ્યો નહીં, કેમ કે સાડા નવ પૂગ્યા એટલે મોડું થઈ ગયું ને મસ્ત મજાની હોટલે જમવા આવી ગયા અને જમવાનું આવી ગયું બરોબર. તો હવે જમી લેવી અને આજનો વ્લોગ અને વ્લોગ અહીંયા પૂરો કરી નાખી. જય ખોડિયારમાં અને જય દ્વારકાધીશ બરોબર.